તો કેમ છો મારા વાલા, બધા મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. આજે છે રવિવાર અને આપણે જઈએ છીએ એક મસ્ત મજાની ખાસ જગ્યાએ. તો આજનો વ્લોગ ખાસ કરીને તમે લોકો ભૂલતા નહીં જોવાનું, બરાબર છે? કેમ કે આજે આપણા રંગીલા રાજકોટમાં યોજાયેલો છે સૂર્યકિરણ એર શો, કે જ્યાં આપણા એરફોર્સના જે નૌજવાન છે, બરાબર છે, કમાન્ડર્સ છે, એ ખૂબસૂરત અને બહુ વ્યવસ્થિત રીતે આપણને સ્ટન્ટ જે છે બતાવવાના છે. ગઈકાલે જે છે એમનું રિહર્સલ હતું અને આજે જે છે લાઈવ પરફોર્મન્સ છે આપણે જોવાનું. તો આપણે અત્યારે જઈએ છીએ અટલ સરોવર, બરાબર છે? તો આપણા વ્લોગને જે છે આજે ભૂલતા નહીં આખો વ્લોગ જોવાનું. હમણાં થોડી વારમાં આપણે ત્યાં મળીએ અને આપણે સ્ટાર્ટ કરશું, જોશું અલગ અલગ જાતના આપણા એરફોર્સ નોજવાનોના સ્ટન્ટ્સ. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં, ક્યાંય જાતા નહીં, થોડીક વારમાં જ મળ્યા આપણે ત્યાં. મારા વાલા, તો આપણે અત્યારે રસ્તામાં જ છીએ, બરાબર છે? તો તમે ક્યાંય જાતા નહીં, આપણે હમણાં થોડી જ વારમાં પહોંચવાના છીએ આપણા અટલ સરોવરે, નવું રેસકોર્સ એટલે કે આપણું અટલ સરોવર, જ્યાં બસ હવે આપણે પહોંચવા આવ્યા છીએ. થોડી વારમાં 5થી 10 મિનિટમાં જે છે આપણે ત્યાં પહોંચી જશું અને પછી આપણે 10 વાગ્યાનો શો છે એટલે લગભગ તો ટાઈમે પહોંચી જશું, જો ટ્રાફિક ન મળે તો. હવે આપણે પહોંચી તો ગયા છીએ રૈયા ચોકડીએ, પણ અત્યારે આપણે અહીંયા ટ્રાફિકમાં છીએ થોડાક, આ સાઈડે બંધ છે એટલે જલ્દી ખુલે તો સારું, તો આપણે કંઈક ટાઈમે પહોંચીએ અને વ્યવસ્થિત ત્યાં જગ્યા મળી જાય. જો કેવડો ટ્રાફિક છે અત્યારે, રૈયા ચોકડીથી અત્યારે ટ્રાફિક થઈ ગયો છે, તો અહીંયા સુધી થોડીક થોડીક જ ગાડી હાલે. અને રસ્તો જોવો તમે કેટલો ખરાબ છે રસ્તો જોવો, ખબર નહીં આ તો એર શો અત્યારે કેટલા વાગે સ્ટાર્ટ થવાનો છે. 10 વાગ્યાનો ટાઈમ છે પણ લાગતું નથી. તમે આમ જો ગાડીની લાઈન જો, તમે એકવાર પાછળની બાજુ જુઓ કેટલી લાઈન છે. અને ટુ વ્હીલના તો ઢગલા જ છે, જો કેડીઓની જેમ માણા હો, બાકી કેડીઓની જેમ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણા વ્યૂ પોઈન્ટે. જો હું તમને બતાવી દઉં, આ છે આપણો વ્યૂ પોઈન્ટ. અહીંથી આપણે જે છે એર શો જોવાનો છે અને એકવાર તમને હું પબ્લિક બતાવી દઉં છું કે કેવું પબ્લિક છે, જોઈ લ્યો પબ્લિક, જોઈ લ્યો એકવાર તમે. આ જે ઝીણું ઝીણું કલરફુલ સફેદ કાળું પીળું બધું દેખાય ને એ આપણું પબ્લિક જ છે. જો ક્યાંય ક્યાંય ચડી ચડીને બેઠા છે. અને આપણે હવે એક સારો પોઈન્ટ ગોતી લેશું અને સારા પોઈન્ટ ગોતીને આપણે હવે જોશું. અત્યારે વાગી ગયા છે 10:15 થયા છે. થોડીક જ વારમાં હવે આપણું જે એર શો જે છે સ્ટાર્ટ થશે I think. તો સારું, ચાલો આપણે ધીમે ધીમે જઈએ ઓલી બાજુ કે સારો પોઈન્ટ ગોતીએ કે જ્યાંથી આપણને વ્યવસ્થિત બધું એર શો જે છે એ આપણને દેખાઈ દે. મારા વાલા, હવે એર શો જે છે આપણો સ્ટાર્ટ થઈ ગયો છે અને હું તમને બતાવી દઉં. જો આપણા નૌજવાન આવી ગયા છે.
મારા વાલાઓ, જો આપણા એક એરફોર્સ જવાન છે એ લેન્ડ કરી રહ્યા છે અને હજી બે અહીંયા જ છે, આપણી તદ્દન નજીક આવી રહ્યા છે. આ છે ખૂબસૂરતી આપણા આ ઇન્ડિયન એરફોર્સની. જો, એક અહીંયા છે, બે ત્રણ વાં છે, સાવ નજદીક છે આપણાથી. એમ લાગશે કે હમણાં આપણી પાસે જ ઉતરશે. જો, આપણું બીજું પ્લેન જે છે આવી ગયું છે. જો, સુંદર મજાનું આપણું એરફોર્સનું પ્લેન. વાહ, look at the beauty, beauty of Indian Air Force. જો, આ પ્લેન કેટલું વિશાળકાય છે. જો મારા વાલાઓ, ઇન્ડિયન એરફોર્સનું ફર્સ્ટ પ્લેન જે છે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે રાહ જોશું સેકન્ડની, કે જે હમણાં થોડીક જ વારમાં આવી રહ્યું છે. ક્યાંય જતા નહીં, અહીંયા જ રહેજો. જો તમે પબ્લિક જુઓ, પબ્લિક કેટલું રાજકોટનું ગાંડું છે, રંગીલા રાજકોટનું. દૂર દૂર સુધી આપણને ખાલી પબ્લિક જ પબ્લિક જોવા મળે છે. જુઓ તમે મારા વાલો, બીજું એક જે છે એરફોર્સનું પ્લેન જે છે આપણી નજીક આવી ગયું છે. જો હું તમને બતાવી દઉં, જો, અને એના સ્ટન્ટ જુઓ તમે. વાહ, આપણી માથેથી જ જવાનું છે એકદમ. હવે થોડીક વારમાં જેવી રીતના અનાઉન્સ થયું છે, એક નવું આવી રહ્યું છે હેલિકોપ્ટર. ક્યાંય જતા નહીં, અહીંયા જ રહેજો. અને આ છે આપણો ઇન્ડિયન ફ્લેગ. જો ઓલી બિલ્ડિંગ સામે પણ જો, આખું બિલ્ડિંગ જે છે ભરાયેલું છે લોકોથી ખચખચ. એ બધાને જો પબ્લિક જુઓ તમે, કેટલી પબ્લિક જે છે આપણી ગાંડી છે, જોઈ લ્યો. એકદમ આપણી નજીક, એનો ખાલી અવાજ જોવો તમે. આ છે તાકાત આપણી ઇન્ડિયન એરફોર્સની, જોઈ લ્યો. બસ હવે લેન્ડ કરે છે. વાહ, જો મારા વાલાઓ, હવે આપણું એ હેલિકોપ્ટર જાય છે સ્ટન્ટ બતાવીને. જો એકવાર બાય બાય કહી દઈએ આપણે એને પણ. આ જે હેલિકોપ્ટરની ટીમ છે એ આપણે જ્યારે પણ મુસીબતના ટીમમાં રેસ્ક્યુ કરવાનું હોય ત્યારે આ હેલિકોપ્ટર જે છે યુઝ થાય છે.
જોઈ લ્યો, જોઈ લ્યો મારા વાલા, ઇન્ડિયન એરફોર્સ ત્રિરંગો લહેરાવતા. વાહ, જબરજસ્ત. જો જે યુટર્ન લીધો છે, વાહ. જોઈ લ્યો, વાહ, ઊંધું હો બાકી. જો બાકી સ્ટન્ટ મારા વાલા, પ્લેન જે છે આખું પલટાવી નાખ્યું હતું, ફ્લિપ કરી નાખ્યું હતું. એ છે આપણી એક તાકાત. જોઈ લ્યો બાકી છે ને. જો હા હા, આ જોઈને તો મને એમ થાય કે એકાદું હું લઈ લઉં અને સ્ટન્ટ કરી આમાં. જો બાકી, વાહ, સુપર. આ જોઈ લ્યો અવાજ, સિંહ ગર્જના જોવો ખાલી તમે. આ છે ટીમ ફોર્મેશન. જો બાકી મારા વાલાઓ, હજી તમે જો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભૂલા વગર કરી દો આપણા એક ટીમ માટે. જોવો બાકી આ છે તાકાત. જો હજી એકવાર, ઓ જોઈ લ્યો, આ સ્ટન્ટ જોવો.
મારા વાલા, હવે આવે છે ઇન્ડિયન ફ્લેગ, જોઈ લ્યો. આઠ એક આ બાજુ જોવો તમે, યુટર્ન લઈને જો, વાહ, જો બાકી. વાહ, મારા વાલા, હવે જે આપણો એરફોર્સનો જે શો છે એ કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર છે. તમને કેવો લાગ્યો આપણે કમેન્ટમાં બતાવી દેજો, શેર કરી દેજો. અને તાકાત જે છે આપણી એરફોર્સ ઇન્ડિયન ટીમની તાકાત જે છે એ આપણે આજે જોઈ રાજકોટમાં. આ તો ખાલી નાનું એવું કહેવાય કે સ્પોટ બિંદુ જ હતું, બાકી એરફોર્સની તાકાત આના કરતાં ઘણી વધારે છે. અને આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આવા જ જે છે એર શો આપણા રંગીલા રાજકોટ. તો મારા વાલાઓ, હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં અને હવે આપણે જઈશું ઘરે. તમને આપણો આ જે ઇન્ડિયન એરફોર્સ ટીમનો, સૂર્યકિરણ ટીમનો જે છે શો, એર શો કેવો લાગ્યો છે એ કહી દેજો કમેન્ટમાં, બરાબર છે. આશા રાખું છું કે હજુ આવા નવા શો, આપણા ઇન્ડિયાની તાકાત જે છે આપણને જોવા મળે એવા શો જે છે આપણા રંગીલા રાજકોટમાં થાય. તો અત્યાર સુધી તમે જો લાઇક ના કર્યું હોય, સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલનો, અને આજ તો ખાસ કરીને આપણા ઇન્ડિયન એરફોર્સ ટીમ માટે એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તો બને છે મારા વાલાઓ, એટલે ભૂલતા નહીં. ન કર્યું હોય તો કરી લેજો, બરાબર છે. હવે આપણે મળ્યા નવા બ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. આજનો દિવસ કેવો રહ્યો એ જરાક કહી દેજો. એ જ સાથે જય હિન્દ.